સમાચારમાં આગળ વાત કરીએ તો અરવલ્લી જિલ્લામાં મુસદ્દા મતદાર યાદી જાહેર કરાઈ. જિલ્લામાં એસઆઈઆરની કામગીરી બાદ જાહેર આંકડા કરાયા આંકડા જાહેર કરાયા. જિલ્લામાં નોંધાયેલા આઠ લાખ અઠ્ઠાવન હજાર સાતસો ત્રેપન મતદારોની યાદી પૈકી બોતેર હજાર સાતસો આડત્રીસ મતદારો અનકલેક્ટેબલ કેટેગરીમાં નોંધાયા. જિલ્લા સત્યાવીસ હજાર એકસો તેત્રીસ મતદારોના મૃત્યુ થયા. પાંત્રીસ હજાર આઠસો તેત્રીસ મતદારોએ સ્થળાંતર કર્યું. ઉપરાંત પાંચ હજાર ત્રણસો સિત્તેર ડુપ્લિકેટ મતદારો નોંધાયા. ચાર હજાર એકસો બેતાલીસ ગેરહાજર, જ્યારે ત્રણસો તેર અન્ય કેટેગરીમાં નોંધાયા. ચાર નવેમ્બરથી શરૂ કરવામાં આવેલી એસઆઈઆરની કામગીરી ચૌદ ડિસેમ્બરે પૂરી કર્યા બાદ ડિજિટલાઇઝેશન કામગીરી પણ પૂર્ણ કરાઈ હતી. આજથી દસ ફેબ્રુઆરી સુધી નોટિસો પાઠવી સુનાવણી હાથ ધરી. હકદાવા અને વાંધા અરજીઓનો નિકાલ કરાશે. આગામી સત્તર ફેબ્રુઆરીના રોજ ફાઇનલ મતદાર યાદી જાહેર કરાશે.